હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 ભાગ 2 એકમ 5 અનિતા અને મધમાખીઓ, વિષય પર્યાવરણ. આજે આપણે આ એકમનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, મધપૂડાના ચિત્રમાં ખાના વધારી મધપૂડો મોટો કરો. અહીં આ ખાના વધારીને મધપૂડાનું ચિત્ર છે તે મોટું કરવાનું છે. પ્રશ્ન 2, અનિતા ભારતના બિહાર રાજ્યમાં જ રહે છે. તમે ગુજરાતમાં રહો છો. તમારા અને અનિતાના રાજ્યમાં મનપસંદ રંગ પૂરો છે. તો અહીં મનપસંદ રંગ પૂરવાના છે. પ્રશ્ન 3, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનો છે. તો પહેલા વિકલ્પનો એ જવાબ આવશે, બીજાનો સી જવાબ આવશે, ત્રીજાનો બી, ચોથાનો ડી, પાંચમાનો બી, છઠ્ઠાનો ડી અને સાતમાનો એ, આઠમાનો ડી અને નવમાનો ડી અને દસમાનો એ જવાબ આવશે. હવે આગળ પ્રશ્ન 4, નીચેના ચિત્રમાં રંગ પૂરવાના છે. તો આ ચિત્ર આપેલું છે, તેમાં મનપસંદ રંગ પૂરવાના છે. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, તમારી આસપાસ કયા કયા ગૃહ ઉદ્યોગો ચાલે છે તે લખવાના છે. બીજો, આ ગૃહ ઉદ્યોગમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો એ પણ એનો જવાબ આ પ્રમાણે છે. આગળ, તમારા ઘરે મધનો ઉપયોગ કઈ કઈ વસ્તુઓમાં થાય છે? તો તેનો જવાબ પણ આ પ્રમાણે છે. અનિતાએ શા માટે મધ ઉછેરવાનું કાર્ય શરૂ કર્યું? તો તેનો જવાબ આ પ્રમાણે છે. મધ ઉત્પાદનનું કાર્ય કેમ કઠિન છે? તો તેનો જવાબ પણ આ પ્રમાણે આપેલો છે. કેટલાક ગૃહ ઉદ્યોગ માટે સરકાર તાલીમ આપે છે. તમે તેવા ગૃહ ઉદ્યોગ વિશે જાણીને તેમના નામ લખો. મધ જેવી બીજી વન્ય પેદાશો કઈ કઈ છે? તેનો જવાબ પણ આ પ્રમાણે છે. અહીં પ્રોજેક્ટ કાર્ય છે. તમારી આસપાસ ગૃહ ઉદ્યોગ દ્વારા રોજગારી મેળવતા કોઈ એક વ્યક્તિની મુલાકાત લો અને નીચે આપેલ માહિતી એકત્ર કરો. 7 જોડકા જોડો. પહેલાનો જવાબ એ આવશે, બીજાનો સી, ત્રીજાનો ઈ, ચોથાનો બી અને પાંચમાનો ડી. અહીં પ્રશ્ન 8, નીચે કેટલીક વિગતો આપી છે, જેમાં વડીલો કે અન્ય પાસેથી શીખી શકાય તેવી બાબતો સામે ખરાની નિશાની કરો અને જો કામ તમે રોજગારી આપી શકતા હોય તેની સામે હા લખો. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.